ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે નવું ટ્રાય કરીએ, બ્રેડ વગર બ્રેડ પકોડા બનાવીએ. સૌથી પહેલાં આપણે બાફેલા બટેટા લઈ એમાં હળદર, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, લીંબુ, ખાંડ વગેરે બધી વસ્તુ નાખી અને આપણે એને મિક્સ કરી લઈએ. મસાલો આપણો સરખી રીતે મિક્સ થઈ જાય એમાં થોડાક આપણે ચણા બાફેલા પડ્યા હતા એટલે આપણે એમાં નાખ્યા છે અને લીલા ધાણા. બધાને સારી રીતે મિક્સ કરી અને આપણે મેંદો કરી લઈએ. ત્યાર પછી આપણે એક કડાઈમાં ચણાનો લોટ લઈએ. 3 ચમચા જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટમાં આપણે થોડુંક નિમક, હિંગ અને લોટને આપણે પાણી નાખી અને ઘટ આપણે બેટર બનાવવાનું છે. એમાં આપણે ધીમે ધીમે આપણે થોડું થોડું પાણી નાખી અને બેટર બનાવશું, જેથી અંદર કાંઈ ગઠ્ઠા ન પડે. તો જુઓ, આપણું બેટર સરસ એકદમ સ્મૂથ બનીને રેડી થઈ ગયું છે. તો બીજી તરફ આપણે ઠંડી રોટલીના બ્રેડ પકોડા બનાવીએ છીએ. તો આપણી આગળ 3 રોટલી છે. તો હવે આપણે રોટલીને કટ કરી લઈએ. ચારે કિનારી કાઢી અને આપણે ચોરસ કટ કરવાની છે. એવી જ રીતે આપણે હવે બીજી રોટલીને પણ એવી રીતે કટ કરી લઈએ. તો આ બ્રેડ પકોડા આપણે બ્રેડ વગર પણ ઠંડી રોટલીમાંથી બનાવીએ. તો હવે આપણી રોટલી કટ થઈ ગઈ છે. તો આ સાઈડ આપણે ગેસને ચાલુ કરી અને આપણે ઢોસાની લોઢી મૂકી દઈએ. હવે એમાં આપણે પાવરો એક તેલ નાખવાનું છે. તવી આપણી ગરમ થઈ ગઈ છે. તેલ નાખી અને એમાં આપણે તાવીથા વડે એને ફરતી કોર આપણે તેલને આખી લોઢીમાં પાથરી દેવાનું, જેથી આપણો જે બ્રેડ પકોડા છે તે ચોંટી ન જાય, સારી રીતે ઉથલવામાં આસાની રહે. તો આપણી લોઢી સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે એક રોટલીનો ટુકડો મૂકી દઈએ અને એની ઉપર આપણે જે બટેટાનો મસાલો તૈયાર કર્યો છે એ માવો આપણે ઉપર પાથરી દઈએ. માવો પાથરી સારી રીતે અને એની ઉપર આપણે બીજી રોટલી ઊંધી આપણે ઢાંકી દેવાની છે. જેવી રીતે આપણે બ્રેડમાં કેમ મસાલો ભરી અને બીજી બ્રેડ માથે ઢાંકીએ, એવી રીતે આમાં રોટલી ઢાંકવાની છે આપણે.
તો રોટલી આપણી ઢકાઈ જાય એટલે એને થોડીક પ્રેસ કરી દેવાની. તો આપણી ઠંડી રોટલી પડી હોય તો આપણી વેસ્ટ રોટલી ન જાય, આવો નાસ્તો બનાવી અને આપણે તૈયાર કરી અને ખાઈ શકીએ અને બ્રેડની જરૂર પણ ન પડે. તો હવે એની ઉપર આપણે જે ચણાના લોટનું બેટર છે તે પાથરી દેવાનું છે. સારી રીતે નાખી દેવાનું, ઉપર સરસ કોટ કરી લેવાનું છે, જેથી ક્યાંય દેખાય નહીં રોટલીનો ભાગ. અને પછી એને આપણે તવીથા વડે થોડુંક તેલ સાઈડમાં નાખી અને તવીથા વડે આપણે એને બીજી સાઈડ પલટી નાખવાની છે. બીજી સાઈડ પલટાઈ જઈને એટલે એવી જ રીતે પાછા આપણે ઉપર બેટરને પાથરવાનું છે. તો જોજો કે કેવી રીતે આપણે આ ઠંડી રોટલીના બ્રેડ પકોડા બ્રેડ વગર બનાવીએ છીએ. તો હવે એને પણ આપણે થોડું તેલ નાખી અને થોડી વાર રહેવા દઈએ અને પછી એને આપણે પલટાવી નાખશું, જેથી બે સાઈડ સરખી રીતે શેકાઈ જાય અને કાચી ન રહે. તો હવે આપણે ઠંડી રોટલીના બ્રેડ પકોડા તૈયાર થયા છે બ્રેડ વગરના. તો હવે એને આપણે વચ્ચેથી આપણે કટ મારવાની છે, જેમ બ્રેડમાં આપણે વચ્ચેથી કટ બે ભાગ કરીએ એવી રીતે. તો કટિંગ પણ એકદમ સરસ રીતે થાય છે અને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને પણ બહુ ભાવશે અને તમારી ઠંડી રોટલી જે વેસ્ટ નહીં જાય. ઠંડી રોટલી ખાશો તો એમને નહીં ભાવે, પણ આવો નાસ્તો બનાવશો તો જરૂરથી ભાવશે, નાના મોટા બધાને મજા આવશે. તો હવે આપણે એને નીચે એક ડીશમાં લઈ લઈએ. એવી જ રીતે આપણે હવે બીજા ભાગને પણ જોઈ લઈએ. જો કેવા સરસના દેખાય છે, કોઈને ખબર પણ ન પડે કે આ રોટલીનો નાસ્તો છે. તો હવે આપણે બીજી રોટલી તવા ઉપર મેલી અને એની ઉપર પણ આપણે મસાલો પાથરી દઈએ. તો મસાલો આપણે પથરાઈ જાય પછી એની ઉપર આપણે બીજી રોટલી પણ ઢાંકી દેવાની છે. બીજી રોટલી આપણી ઢાંકી અને પાછું આપણે એને પ્રેસ કરી દેવાનું. પ્રેસ કરી સારી રીતે અને એને ફરીથી આપણે એની ઉપર બેટર ચણાના લોટનું નાખી દેવાનું છે.
બેટર વચ્ચેના ભાગમાં નાખશો એટલે ફરતી સાઈડ સરખે સરખું વ્યવસ્થિત પથરાઈ જશે. તો મિત્રો, આ ઉનાળાની ગરમીમાં જો કોઈને કાંઈ સાંજના સમયમાં ખાવાનું ન મન થાય તો આવો નાસ્તો બનાવીને આપો તો એ જરૂરથી ખાય છે. તો તમને અમારી આ ઠંડી રોટલીનો નાસ્તો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. તમે લોકો વિડીયો જુઓ પણ કમેન્ટ કરતા નથી. કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમને રેસીપી સારી લાગે છે કે ખરાબ લાગે છે. તો આપણે બીજાને પણ પલટાવી અને ઉપર બેટર પાથરી દેવાનું છે. તો આપણું બેટર પથરાઈ ગયું છે, એને સારી રીતે આપણે તેલ નાખી અને પલટાવી નાખશે ફરીવાર. તો 4 રોટલીમાંથી આપણા 2 બ્રેડ પકોડા બને છે. તો હવે એને પણ આપણે કટ કરી લઈએ. તો વચ્ચેથી આપણે સારી રીતે કટ કરીએ તો એકદમ એ અલગ પડી જાય છે. જોતા હોય તો વચ્ચેથી કેવો સરસ નીકળી આવે છે. તો તમે જોઈ શકો છો કે મસાલો પણ બે સાઈડથી કેવો સરસ વચ્ચે દેખાઈ રહ્યો છે. તો હવે આપણે એને પણ નીચે ઉતારી લઈએ. તો આપણા ઠંડી રોટલીના બ્રેડ પકોડા તૈયાર થઈને રેડી થઈ ગયા છે. તો મિત્રો, તમે આ વિડીયો જોતા હોય અને વિડીયામાં જો નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી તમને કેવી લાગી તો કમેન્ટમાં કહેજો અને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. જો કેવો સરસ દેખાય છે, એકદમ પોસા અને બ્રેડ વગરના બ્રેડ પકોડા ખાવામાં પણ એટલા ટેસ્ટ.